નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામની સાવરકુંડલા તરફ જતા રસ્તામાં અકસ્માત થવાની સંભાવના. વીજપડી ગામની નદીના પુલ પાસેથી આગળ જતા ગોળાઈ પાસે અવારનવાર અકસ્માત થતો હોવા છતાં તંત્ર દ્વારા ચૂપકીદી સેવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ ગોળાઈ પાસે થોડા સમય પહેલા એક અર્ટિગા કારનો ભયાનક રીતે અકસ્માત થયો હતો. સાઈડની રેલિંગ ગાડીમાં ઘૂસી ગયાના અહેવાલો મળી રહ્યા છે. આ રોડ સાવરકુંડલા મહુવા હાઈવે હોવા છતાં કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવતી નથી. હજુ પણ ત્યાં અકસ્માત થવાની સંભાવના વધી રહી છે. હાઈવે ઉપર આવી રીતે મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જતા હોય ત્યારે મોટાભાગના વાહનો ખાડાની બીકને કારણે સાઈડમાં વાહનો ચલાવવા માટે મજબૂર બની જતા હોય છે. સ્ટેટ હાઈવે ઉપર પડેલા મસમોટા ખાડા જનતા માટે મુશ્કેલીઓ વધારો કરે છે, ત્યારે જનતા રાહ જોઈ રહ્યા છે કે ઝડપથી પાણીનો નિકાલ થાય તેવું ઈચ્છતા હોય છે. Reporter Dilip Vaghela, news seven India, Savarkundla.